ઝાડેશ્વર નર્મદા કોલેજ પાસે આવેલ ભુત મામાની ડેરી મંદિરને રાતોરાત જમીનદોસ્ત કરતા ભરૂચની પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામોના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ગઈકાલે મોડી રાત્રે જ તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે નર્મદા કોલેજ સામે આવેલ ભૂતમામાના મંદિરને વિધિવત પૂજા કર્યા વિના ખસેડતા જ ગામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ચાર કિલોમીટરના માર્ગનું રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે માર્ગને અડચણરૂપ ભૂતમામાની ડેરીને ગઈકાલે મોડી રાત્રે આરએમબી દ્વારા ભૂતમામાની ડેરીને વિધિવત પૂજાપાઠ કર્યા વિના જ જેસીબી મશીનથી મંદિરને ઉખેડી ખસેડી નાખતા ભરૂચની પૂર્વ પટ્ટીના ગામના લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ હતી. ભરૂચ શહેર નજીક ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના માર્ગનું રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે નવીનીકરણ થઈ રહ્યું છે. અનેક વિવાદો વચ્ચે ચાલી રહેલ માર્ગની કામગીરીથી અનેક લોકોમાં આક્રોશ, તે ઉપરાંત મંદ ગતિએ ચાલી રહેલ કામગીરીમાંથી પણ લોકો ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા રોડ ઉપર આવેલ નર્મદા કોલેજની સામે ભૂતમામાની વર્ષો જૂનું મંદિર પ્રશાસન તંત્ર દ્વારા સ્થાનિક લોકોને કે સ્થાનિક ગ્રામ પંચાયત સરપંચ, ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ કે પછી ગ્રામ પંચાયત વોર્ડ સભ્યોને જાણ કર્યા વિના જ ગઈકાલે મોડી રાત્રે ભૂતમામાની ડેરી મંદિરને વિધિવત પૂજાપાઠ કર્યા વિના જ જેસીબી મશીનથી મદદથી ભૂતમામાની ડેરીને ઉખેડી કાઢતા ભરૂચની પૂર્વ પટ્ટીના ગામના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારે નર્મદા કોલેજની સામે ભૂતમામાની ડેરી મંદિર જે સ્થળ પર હતું તે સ્થળ પર ગામના સામાજિક આગેવાનો અને ગ્રામ પંચાયત વોર્ડ સભ્ય સહિત પૂર્વ પટ્ટીના ગામના લોકો એકત્ર થયા હતા અને તેઓએ જણાવ્યું હતું કે પ્રથમ કે તંત્ર દ્વારા આ અગાઉ કોઈ જ પ્રકારની લેખિત કે મૌખિક જાણ કર્યા વિના જ ભૂતમામાની ડેરીને ઉખેડી કાઢવામાં આવી છે. તેઓ દ્વારા વધુમાં જણાવતા કે પૂર્વ પટ્ટીના કોઈપણ ગામડાઓમાં લગ્ન પ્રસંગ હોય ત્યારે અહીંથી પસાર થતા વરરાજાએ ભૂતમામાના દર્શન કર્યા વિના કે ફૂલહાર ચડાવ્યા વિના અહીંથી પસાર થતા નથી, ત્યારે આ મંદિર સાથે લોકોની લાગણી અને આસ્થા જોડાયેલી હતી. તો પછી તંત્રએ સ્થાનિક લોકો અને સ્થાનિક ગ્રામ પંચાયત સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયત સભ્યો સાથે એક બેઠક કરી આ મંદિરને વિધિવત રીતે પૂજાપાઠ કર્યા બાદ ખસેડવામાં આવ્યો હોત તો યોગ્ય હતું. પૂર્વ પટ્ટી વિસ્તારના ગામના લોકોની એક જ માંગ છે કે આવનારે પાંચ દિવસોમાં ભૂતમામાનું મંદિર બાજુની સાઈડમાં બનાવી આપવામાં આવે, નહીં તો આવનાર દિવસોમાં ગ્રામજનો ઉગ્ર આંદોલન કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. ગામના સ્થાનિક લોકોનું કહેવું હતું કે રોડને અડચણરૂપ મંદિરને ખસેડવું એ બરાબર છે, પરંતુ મંદિરને વિધિવત પૂજા કર્યા વિના ખસેડાયું એનાથી ગામના સ્થાનિક લોકોની લાગણી દુભાઈ છે. આ મંદિરને વિધિવત પૂજા કર્યા બાદ ખસેડવામાં આવ્યું હોત તો સ્થાનિક લોકોને કોઈ જ પ્રકારની તકલીફ ન હતી.
મારું નામ વિનય વસાવા, રહેવાનું કડોદ. આ જે ભૂતમામાની ડેરી તોડવામાં આવી છે એની સાથે અમારા વીસથી પચીસ ગામના લોકો જે લગ્નની શરૂ લગ્ન કરવા જતા હોય ત્યારે અહીંયા ફૂલહાર કરી અને એને માથું નમાવીને જતા હોય. આજે આ આ સરકારે અને વહીવટી તંત્રએ ગામજનોને તેમજ અમારા પૂર્વપટ્ટી વિસ્તારના કોઈ પણ આગેવાનને જાણ કર્યા વગર આ મંદિરને જમીન દોસ્ત કર્યું છે. અને એના બદલામાં પહેલાં જે વાતચીત થઈ હતી મામલતદાર સાથે, અહીંના જે આગેવાનો સાથે કે એને બાજુમાં બીજી મંદિર બનાવી આપવામાં આવશે, પરંતુ કોઈને જાણ કર્યા વગર એ મંદિર દૂર કર્યું છે અને અત્યારે બનાવવાની પણ ના પાડે છે, જેનાથી અમારા હિન્દુ સમાજના લોકોને લાગણી દુભાયેલી છે. અને જો આ મંદિર બાજુમાં બનાવી આપવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.
મારું નામ પૃથ્વીરાજસિંહ પરમાર છે. હું જૂના તવરા ગામનો નાગરિક છું. આજે અમે જે જગ્યા પર ઊભેલા છે નર્મદા કોલેજની સામે, ત્યાં વર્ષો જૂની ભૂતમામાની ડેરી આવેલ હતી, જે ગઈકાલે રાત્રે કોઈ પણ જાતના વિધિવત પૂજાપાઠ કર્યા વગર આરએમબી દ્વારા રાતોરાત જેસીબી મશીન, હિટાચી મશીન દ્વારા એને જમીન દોસ્ત કરી દેવામાં આવેલ છે. જેથી અહીંયાથી પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામના લોકોની ધાર્મિક લાગણી દુભાયેલ છે.
કેટલા વર્ષથી કામ ચાલે છે?
આ બે વર્ષથી આ રોડનું કામ ચાલે છે, તે પણ એકદમ બિલકુલ ધીમી ગતિએ.
આ રોડની હિસાબે મંદિર હટાવ્યું છે, કેવું લાગે તમને?
આ રોડના હિસાબે જ આ મંદિર હટાવવામાં આવેલું છે અને જેની જાણ ગ્રામ પંચાયતના સરપંચ સભ્ય કોઈને પણ કરવામાં આવેલ નથી.
શું હવે આગળ કાર્યવાહી કરશો તમે?
આગામી અમને અહીંયા બાજુની જગ્યા પર એક મંદિર, નાનું ડેરી નહીં બનાવવામાં આપે તો અમે ઉગ્ર આંદોલન, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું.